નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા રાજગઢ પોલીસ સ્ટેશનથી નજીકમાં આવેલા ગોઠ વિસ્તારની અંદર ગત રાત્રિ દરમિયાન રહેણાંક વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન પાર્ક કરેલી બાઇકોની ઉઠાંતરી કરવામાં આવી છે, જેમાં આપણે જોઈ રહ્યા છે આ દ્રશ્યો. ગોઠ એસટી ડેપોની પાછળ જ આવેલા અશ્વિનભાઈ વજયસિંહભાઈ બારિયાના મકાનમાં રહેતા ભાડુઆતની જે બાઇક છે એ રાત્રિ દરમિયાન અહીંયા લોક કરીને મૂકવામાં આવેલી હતી, જે આજે સવારના 3થી 4 વાગ્યાના અરસાની અંદર કોઈ ચોર ઈસમો, અજાણ્યા ઈસમો આ બાઇકને ઉઠાવી ગયા છે. એવી જ રીતના એની પાછળની સાઈડે પણ આવેલા એક ભાડુઆતની બાઇકને પણ ચોર અજાણ્યા ઈસમો ઉઠાંતરી કરીને લઈ ગયા હતા, પરંતુ કોઈ કારણોસર રસ્તા ઉપર નાખીને જતા રહ્યા હતા. એટલે આજે ઘોઘંબા ગોઠ વિસ્તારમાંથી રાજગઢ પોલીસ સ્ટેશનના બિલકુલ નજીક નવા બસ સ્ટેન્ડ પાસેથી જ બે બાઇકોની ઉઠાંતરી થઈ હતી, જેમાંથી એક બાઇકને મૂકી અને ચોર ઈસમો ભાગી ગયા હતા, જ્યારે એક બાઇકની ઉઠાંતરી કરીને લઈ ગયા છે. આ બાબતે શું કહી રહ્યા છે બાઇકના માલિક તે જાણીએ. શું છે નામ તમારું?
રાઠવા નીલભાઈ રૂપસિંહ.
કયું ગામ?
ખરોડ.
ક્યાં રહો છો હમણાં?
ખરોડ.
તો અહીંયા બાઇક તમારી ક્યાં હતી?
અહીંયા.
એટલે અહીંયા કેમ રહો છો તમે? ભાડે રહો છો?
ભાડે.
બરાબર. અને શું નંબર છે તમારી બાઇકનો?
2338.
બરાબર. તો ક્યાં મૂકેલી હતી બાઇક?
આ જગ્યા પર.
લોક મારેલું હતું?
લોક મારેલું.
અને ક્યારની ઘટના છે?
સવારમાં 4:30 વાગે.
બરાબર. તો પોલીસમાં ફરિયાદ બરિયાદ આપી છે?
આપી છે.
બરાબર. તો આપણે જોઈ રહ્યા છીએ કે આ રહેણાંક વિસ્તાર છે અને બાજુમાં જ આવેલો છે ઘોઘંબા એસટી ડેપોનો વિસ્તાર, જે નવો એસટી ડેપો છે અને સામે જ દેખાય છે રાજગઢ પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ. તો પોલીસ માટે જાણે કે એક પડકાર ફેંકી રહ્યા હોય તેમ તસ્કરો દ્વારા રહેણાંક વિસ્તારને ટાર્ગેટ બનાવી અને બાઇકોની, વાહનોની ઉઠાંતરી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે, હોમગાર્ડનો પોઈન્ટ મૂકવામાં આવે અને રાત્રિ દરમિયાન ચેકિંગ સઘન કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અશ્વિન મકવાણા સાથે DB live news, Ghoghamba.